નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. જૈન ધર્મના સહસ્ત્રાવધાની ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજની નિશ્રામાં ચારસો યાત્રિકોએ પાવાગઢની યાત્રા કરી.
આજે વહેલી સવારે વડોદરા, હાલોલ, સુરત, અમદાવાદ સહિતના ઘણા સ્થળો ઉપરથી જૈન શ્રાવકો વર્ધમાન તપોવન નિધિ આચાર્ય નયચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજના વિદ્વાન મુનિ ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજની નિશ્રામાં ચારસો યાત્રિકોનો સંઘ પાવાગઢ જૈન તીર્થની યાત્રાએ નીકળ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રવિવારે મૂર્તિઓ ઉખાડી ફેંકી દીધા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સીધી સૂચનાથી મૂર્તિઓને પુનઃસ્થાપિત કરાવ્યા બાદ આજે ચારસો શ્વેતાંબર યુવાનો સાથે સહસ્ત્રાવધાની ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજ બધા મંદિરોની વાસક્ષેપથી પૂજા કરી હતી. શ્રાવકોએ શ્રીફળ ચડાવ્યા હતા, લવકુશના પગલાં તથા માતાજીના દર્શન કર્યા હતા. દરમિયાનમાં હાલોલ સંઘના આ ઘટનાની પોલીસ ફરિયાદ કરનાર સંજયભાઈ જૈને જણાવ્યું હતું કે આજે લાભાર્થી પૂનમચંદજી ભુરાજી ભણશાલી પરિવાર દ્વારા ગુરુદેવની નિશ્રામાં ચાલતો સંઘ સવારે સાડા પાંચ વાગે નીકળ્યો હતો. ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજની નિશ્રામાં શ્રાવકોએ પુનઃસ્થાપિત થયેલી મૂર્તિઓને પુષ્પમાળા અને શ્રીફળ ચડાવી શાસ્ત્રોક્ત વિધિ કરી હતી એમ વડોદરાથી યાત્રામાં સાથે જોડાયેલા વૈભવ કોઠારીએ જણાવ્યું હતું. દરમિયાનમાં સહસ્ત્રાવધાની ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજે વ્યાખ્યાન ફરમાવતા જણાવ્યું હતું કે શેત્રુંજય મહાતીર્થની યાત્રા કરવાથી જે લાભ મળે છે તે જ લાભ પાવાગઢ તીર્થ ઉપર યાત્રા કરવાથી મળે છે. પાવાગઢ તીર્થના મંદિરોના દર્શને લઘુ શત્રુંજય છે તેમ જણાવ્યું હતું. તેમને આ મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવા આંદોલન કરનારા પન્યાસ પ્રેમ વિજયજી મહારાજ તથા આચાર્ય યશોવર્મા સુરીશ્વરજી તથા આચાર્ય ભાગ્ય સુરીશ્વરજી મહારાજા તથા તમામ જૈન સંઘોને અભિનંદન આપ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે બધા જ શ્રાવક અને શ્રાવિકાએ આ તીર્થની સ્પર્શના કરવી જોઈએ તેમ હાકલ કરી હતી. આજના આ કાર્યક્રમમાં લાભાર્થી પરિવાર પૂનમચંદજી ભણસાલીના પરિવારના લોકો તથા પાવાગઢ, હાલોલ, અમદાવાદ, સુરત સહિતના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
પાવાગઢ ખાતે જે મૂર્તિઓ જે પુનઃસ્થાપિત કરવામાં આવી, શું કહેશો?
પુનઃસ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે.
આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ ચારસો પાંચસો જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો.
જય હોજો મંગલ હોજો, જય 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 જય હોજો મંગલ હોજો. બધા આવી ગયા પાછળ?
નમો સિદ્ધાયણમ નમો આર્યણમ નમો વજ્જાયણમ નમો લય સવસાવણમ એસો પંચણ મુક્કારો સવ પાપપ્રણાસનો મંગલાનંદ ચ સભે સિમરમ હોય મંગલમ એસો મંગલ નિલો ભવિલો શૈલ સંગ સુહજનો શ્રીણ મુક્કારે મામંતો ચિંત્યમિત્તો સ્વમ દે. જય જગજીવ જોણી વિયાણો જગગુરુ જગાનંદો જગનાહો જગબંધુ જય જગપ્રિયા મહો વૈવમ જય સુયાણમ પપવો તિક્ષયરાણમ પશ્ચિમો જય જય ગુરુલોગાણમ જય મહપ્પા મહાવીરો સર્વારિષ્ટ પ્રણાશાય સર્વાભિષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ નિધાનાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. અંગૂઠે
અમૃત વસે લખી ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતા.
આગમોદ્ધાર. શત્રુંજય અવતાર તીર્થ કહેવાય છે. આ એક શત્રુંજયનું લઘુ સ્વરૂપ કહેવાયું છે. જો અનુકૂળતા હોય તો જેટલી શત્રુંજયની મર્યાદા જાળવીને આપણે ચડીએ એટલી જ રીતે પવિત્રતાથી આ આપણે ચડવાનું ધ્યાન રાખવાનું, બહુ શાંતિથી પરંતુ બરાબર ગતિપૂર્વક આપણે બધાએ ચડવાનું છે. કદાચ કોઈક આગળ પાછળ થાય તો સર્વતોભદ્ર જિનાલય પાસે બધા ભેગા થશું, ત્યાં બધા જ જિનાલયના દર્શન કરશું. દરેક જિનાલયમાં આપણે બહુ બહુ તો પ્રદક્ષિણાને ત્રણ ખમાસમણ આપશું. કોઈ પરમાત્મા વર્તમાન સમયમાં આપણા માટે પૂજનીય નથી અત્યારે આ સ્થિતિમાં, પરિસ્થિતિમાં આપણે પ્રદક્ષિણા આપશું, દરેક પરમાત્માને ત્રણ ખમાસમણ આપશું અને વળી પાછા આપણે આગળ વધશું. સર્વતોભદ્ર પાસે આ પાવા પાવાગઢ શું છે, ચાંપાનેર શું છે, એની જે કંઈ પણ વિગત હશે ત્યાં થોડી જાણશું અને પછી આપણે આગળ વધશું. દરેક વ્યક્તિ ભાવોલ્લાસ સાથે ઉપર ચડશું અને જ્યાં પરમાત્મા આપણા ખંડિત થયા હતા અને વળી પાછા પ્રસ્થાપિત થયા છે, ત્યાં બધા ભેગા થશું, એકત્રિત થશું. એ પરમાત્મા સમક્ષ આપણે પરમાત્માને શ્રીફળ સમર્પિત કરશું અને ત્યાર પછી આપણે વળી પાછા આગળ વધશું. દરેક વ્યક્તિ આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો. સર્વમંગલ મંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ નમો વચ્છાયાણમ નમો લોય સબ્બસાહુણમ એસો પંચેણ મુક્કારો સવ્વભાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. એસો મંગલ નિલો ભવવિલો શૈલ સંગ સ્વજનો શ્રીણ મુક્કારે મહામંતો ચિંદ્યમિત્તો સુહમ દે. જય જગજીવ જોણી વિયાણો જગગુરુ જગાનંદો જગનાહો જગબંધુ જય જગપ્યામહો વૈવમ જય સુયાણમ ભવો તિથયરાણેમ પશ્ચિમો જય જય ગુરુલોગાણમ જય મહપ્પા મહાવીરો અજ્ઞાનતિમિરાંધાનામ જ્ઞાન. ને ચડવાની શરૂઆત કરી. આ પાવાગઢ એટલે શું? ઇતિહાસમાં આના સરસ મજાના નામો જોવા મળે છે. કોઈક આને પાવકાચલ તરીકે ઓળખે છે. જે જગતને આખાને પવિત્ર કરે એવો ડુંગર એને પાવકાચલ કહેવાય. આપણા ઇતિહાસ અને આ પૌરાણિક ગ્રંથોમાં વાત આવે છે કે લવ અને કુશનો મોક્ષ પાવકાચલ ઉપર થયો હતો, અને જો એ પાવકાચલ ઉપર થયો હોય તો એ આજ પાવાગઢ છે. આ પાવાગઢ વિકસિત ક્યારે થયું અને ક્યારે આપણા હાથમાં આવ્યું એનો કોઈ સાચો કે પ્રામાણિક પુરાવો તો અત્યારે કોઈ શિલાલેખો રૂપે આપણને જોવા મળતો નથી, પરંતુ સમયે સમયે આ પાવાગઢ ઉપર થયેલી અનમોલ ઘટનાઓ આપણને અલગ અલગ ગ્રંથોમાં ક્યાંક ને ક્યાંક ઉદાહરણ રૂપે કે દ્રષ્ટાંત રૂપે જોવા મળે છે. ખરેખર તો આ પાવાગઢ અને આ ચાંપાનેર, આ બંનેનો જૈન શાસન સાથે એક ભવ્ય ઇતિહાસ છે. આપણે કદાચ એ ઇતિહાસને ભૂલી ગયા હશું. સંશોધકો અને વિદ્વાનોનો મત એવો છે કે જૈન શાસનનું ઉદ્ગમ સ્થાન રાજગૃહી હતું. ભગવાન મહાવીરે રાજગૃહીની અંદર છેલ્લે છેલ્લે આ ચોવીસમાં તીર્થંકરે શાસનની સ્થાપના રાજગૃહી અને એ ત્યાં આગળ એ વિસ્તારમાં કરી. પરમાત્મા રાજગૃહમાં ચૌદ વર્ષ સુધી ચતુર્માસ વ્યતીત કરીને ગયા. ત્યાર પછી ધીરે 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 દુષ્કાળો પડ્યા અને આપણું આગમન આગળના પ્રદેશો તરફ થતું ગયું. આપણે પાટલીપુત્ર તરફ આવ્યા, જેને આજનું પટના કહેવાય છે. ત્યાંથી હજુ આપણે આગળ આવ્યા, આપણે ધીરે ધીરે માલવા પ્રાંતમાં આવ્યા, ઉજ્જૈની, ધારનગરી, ત્યાં આપણો ઇતિહાસ જોવા મળે છે. અને ત્યાંથી પણ જ્યારે આપણા પૂર્વજો આગળ આવ્યા ત્યારે માલવા છોડીને ગુજરાતમાં જ્યારે સૌથી પહેલા પગ મૂક્યો તો એ આ હાલોલ, આ ચાંપાનેર કે આ પાવાગઢ હતું.
હજુ નજીકના ઇતિહાસમાં જ આપણા પૂર્વજોએ આપણા બે મહાન તીર્થો છોડીને અહીંયા આવવાનું કંઈક ને કંઈક નિયત થયું હશે ને અહીંયા આવવાનું થયું. થોડાક સમય પૂર્વે જ બિહાર છોડ્યું અને બિહારમાં બે પવિત્ર તીર્થો એમને છોડ્યા. કાળક્રમે દુષ્કાળ કે આંતરવિગ્રહો કે રાજ્ય વિગ્રહો કોઈને કોઈ કારણવશ એમને છોડ્યું અને આ તરફ આવ્યા. જ્યારે આ તરફ આવ્યા ત્યારે બે મહાન તીર્થો એમને છોડવા પડ્યા, એક ચંપાપુરી અને પાવાપુરી. અને આજે પણ તમે ભારતના નકશાને બરાબર ઊભો વાળો તો ઊભો વાળ્યા પછી બિહાર પ્રાંતનું ચંપાપુરી અને પાવાપુરી ગુજરાતના જે પ્રદેશને અડે ત્યાં જે બે તીર્થો વિકસિત થયા એ ચાંપાનેર અને પાવાગઢ. આ પાવાગઢ અને ચાંપાનેરનો ભવ્ય ઇતિહાસ છે. આ પાવાગઢની પ્રાચીનતા ખૂબ છે. અહીંયા રહેલું મહાકાલીનું મંદિર એ જૈન શાસનના ઇતિહાસ પ્રમાણે અભિનંદન સ્વામી પરમાત્માની શાસન અધિષ્ઠાયિકા દેવી એટલે કાલી દેવી અને સુમતિનાથ પરમાત્માની શાસન અધિષ્ઠાયિકા દેવી એટલે મહાકાલી દેવી. જો અહીંયા કાલી કે મહાકાલીનું ભવ્ય મંદિર હોય તો એનો ઇતિહાસ પણ પરમાત્માની આ શાસન અધિષ્ઠાયિકા દેવી સાથે છે. દિગંબર પરંપરામાં કદાચ આ વસ્તુ સ્વીકાર્ય હોય કે ન હોય, પરંતુ શ્વેતાંબર પરંપરાના ઘણા બધા સૂત્રો આની સાથે જોડાય છે. અચલ ગચ્છના શાસન અધિષ્ઠાયિકા દેવી તરીકે પણ મહાકાલી દેવીને એક પ્રામાણિક રૂપે સ્વીકારવામાં આવે છે. અને ક્યાંક અચલ ગચ્છ પટ્ટાવલીમાં એ પણ ઉલ્લેખ જોવા મળે છે કે આર્ય રક્ષિત સુરી નામના અચલ ગચ્છી આચાર્ય આચાર્ય પદવીનો સ્વીકાર કરીને આ પાવાગઢ પર્વત ઉપર આવ્યા અને અહીંયા એમને એકવીસ દિવસની સાધના કરીને એમની શાસન, એમની તપા, એમની અચલ ગચ્છ અધિષ્ઠાયિકા દેવી, એમની અચલ ગચ્છ અધિષ્ઠાયિકા દેવી મહાકાલી માતાને એમને પ્રસન્ન કર્યા અને ત્યાર પછી એમના શ્રાવકોએ અહીંયા જે મહાન મંદિરોના નિર્માણ કર્યા તે પણ એ મહાકાલી દેવીનું મંદિર. ધીરે ધીરે સમયાંતરે જૈનોનું તો સ્થળાંતરણ થતું જ રહે છે. ક્યારે જૈનો ક્યાં આવીને વસે અને ક્યારે જૈનો કયો પ્રાંત છોડીને ચાલ્યા જાય કંઈ જ ન કહેવાય. એક સમય હતો આ કે જ્યાં ભવ્ય જાહો જલાલી જૈનોની હતી. આજે આપણે એ સ્થાન ઉપર બેઠા છીએ જ્યાં સર્વતોભદ્ર આકૃતિમાં જિનાલય બિરાજમાન છે. અમે આખું સર્વેક્ષણ કર્યું અને આ સર્વેક્ષણ શાસ્ત્રોક્ત પ્રમાણ મુજબ જોવા જાવ તો સર્વતોભદ્ર આકૃતિમાં આ જિનાલય છે, જ્યાં વચ્ચોવચ્ચ એક ભવ્ય જિનાલય, ઉત્તુંગ જિનાલય હોય, એની ચારે દિશામાં ચાર નાના નાના જિનાલયો હોય અને બાકીની નાની નાની દેવકુલિકાઓ દ્વારા આ બધા જ જિનાલયો એકબીજાથી સંયુક્ત થતા હોય, એને આપણે ત્યાં સર્વતોભદ્ર કહે છે.
ચારે બાજુથી જ્યાં મંગલનું આગમન થાય એવા જિનાલયોને આપણે ત્યાં સર્વતોભદ્ર જિનાલય કહેવાયા છે. આ જિનાલય, આ જિનાલયની શિલ્પકલા, આ જિનાલયની અંદર રહેલી કોતરણી અને આ જિનાલયની અંદર રહેલા પ્રમાણો એ આપણને માનવા મજબૂર કરે છે કે આ જિનાલય નવું નથી, પ્રાચીન છે. અને આ જિનાલય શ્વેતાંબર પરંપરાનું એક અભિન્ન અંગ છે. એમાં રહેલી શિલ્પકલાની એક સુંદર મજાની કલાકૃતિઓ એ આપણને મજબૂર કરે છે કે આ શ્વેતાંબર પરંપરાનું જિનાલય છે એવું મનાવે. ક્યાંક સમયાંતરે આપણા જૈન શ્રાવકોએ આ ક્ષેત્ર છોડીને અન્ય ક્ષેત્રમાં વસવાટ કર્યો હોય અને તત્કાલીન દિગંબર પરંપરાના અન્ય શ્રાવકોને આ જિનાલયો સમર્પિત કર્યા હોય એવું કદાચ માનવું શક્ય છે, પરંતુ આ શિલ્પકલા એ જરૂર શ્વેતાંબર પરંપરાની છે. એટલું જ નહીં, આ શિલ્પકલાનો કદાચ શિલ્પકાળ જોવા જઈએ તો આ શિલ્પકાળ પણ લગભગ લગભગ આઠસો થી હજાર વર્ષ જૂનો છે. અને માનવું પડે કે એની અંદર રહેલી કોતરણી અને કાર્વિંગ જરૂર એવું લાગે છે કે આઠસો હજાર વર્ષ પહેલા આવું સરસ મજાનું અંદરનું નાનું નાનું પણ કાર્વિંગ જો કોઈ કરાવતું હોય તો વસ્તુપાલ અને તેજપાલનો ઉલ્લેખ આપણે ત્યાં જોવા મળે છે. એમને દેલવાડામાં કરાવેલા સુંદર મજાના
સામૂહિક ગુરુવંદન.
જાગૃત રાખજો. અને હાલોલનું એ ફરજ અને કર્તવ્ય છે, હાલોલની એ ફરજ અને કર્તવ્ય છે કે સમસ્ત ભારત સુધી આ પાવાગઢને લઈને પહોંચે તો આ પાવાગઢ પાછું જૈનોની સમક્ષ અસ્તિત્વમાં આવશે. સાચું કહું તો મને પણ એટલો અંદાજ કે એટલો વિશ્વાસ નહોતો કે પાવાગઢ ઉપર આઠ દસ દેરાસરો હશે, અને મારી જેમ બહુ ઓછા લોકોને ખબર હશે કે પાવાગઢ ઉપર આટલા જિનાલયો હશે. બસ લોકો સુધી એટલા સમાચાર પહોંચાડજો કે હજારો વર્ષ પ્રાચીન આપણા જૈન મંદિરો જો ક્યાંય આજે પણ સ્થાપત્ય રૂપે અવશેષ રૂપે વિદ્યમાન હોય તો પાવાગઢમાં છે. અને પાવાગઢ અને ચાંપાનેર જૈન શાસનનો પ્રાચીન ભવ્ય ઇતિહાસ છે. બસ આ સંદેશ લોકો સુધી પહોંચાડજો. લોકો આટલા સંદેશથી જ જરૂર એક વખત અહીંયા આવશે. બસ તમે એટલો પ્રયત્ન કરજો કે લોકોમાં એક જાગૃતિ આવે અને આ તીર્થ જન આંદોલન બને.
એ પ્રતિમાઓ કેટલાક સમયથી ઉત્થાપિત થઈ અને ખંડિત પણ થઈ કેટલીક પ્રતિમાઓ. ખરેખર એ પ્રતિમા ખંડિત નહોતી થઈ, આપણી શ્રદ્ધા એની સાથે ખંડિત થઈ હતી. કોઈક માટે પથ્થરનો ટુકડો હશે અને એને ભલે પથ્થરના ટુકડા કર્યા હોય, પરંતુ એ ટુકડા સાથે આપણી શ્રદ્ધાના ટુકડા થયા. આપણી શ્રદ્ધા જેટલી પ્રબળ અને પરમાત્માની ભક્તિ જેટલી પ્રબળ, બસ એટલી પ્રબળતા સાથે વળી પાછી આ જીનબિંબોની પ્રસ્થાપના આજે થઈ રહી છે. આપણા સૌનું સૌભાગ્ય છે કે આપણે સૌએ આ પ્રતિમાને પુનઃ પ્રસ્થાપિત કરી અને એ પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર એ પરમાત્માની પૂજા, અર્ચના, દર્શન એ કરવાનું સૌભાગ્ય આપણને મળ્યું છે. અહીંથી બધા લોકો જય જયકાર સાથે પરમાત્માની સમક્ષ સંકલ્પ કરીને બધાને અહીંયા શ્રીફળ આપવામાં આવ્યું હશે. પરમાત્માને એક આપણે શ્રીફળ સમર્પિત કરશું અને આપણે એક સંકલ્પ કરશું. આ પાવાગઢ તીર્થ, એની ઉપર હક ભલે ગમે તેનો હોય અને ગમે તેનો ઉપભોગ પણ કરે, ભોગવટો પણ કરે, પરંતુ અન્ય કમ્યુનિટી કે અન્ય ધર્મના લોકોનો જેટલો હક આ પાવાગઢ ઉપર છે એટલો હક જૈન સંપ્રદાયનો સદીઓથી છે અને એ હંમેશા રહેશે. અને હક છે એ અહીંના સ્થાપત્યો એનો પુરાવો છે, આ પ્રતિમાઓ એનો જીવંત પુરાવો છે. માટે બસ આ હક આપણે વળી પાછો મેળવીએ અને આ પરમાત્મા આપણી શ્રદ્ધાથી આપણે આ પરમાત્માની પૂજા કરીએ અને એ પરમાત્મા આપણા છે એ રીતે જ આપણે એને જાળવીએ અને સાચવીએ. આ પાવાગઢ ઉપર બધા જ ધર્મના વિભિન્ન વિભિન્ન સ્થાનો હશે. એ કેટલા જૂના છે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટને પણ કદાચ નહીં ખબર હોય, બધા નવા નવા હશે, પરંતુ આ પ્રાચીન સ્થાપત્યો એ પાવાગઢ ઉપરના સૌથી પ્રાચીન સ્થાપત્યોમાંના છે. માટે પાવાગઢમાં કદાચ ઇતિહાસ ઉલ્લેખિત કરવાની શરૂઆત થાય તો પ્રાચીનતાનો ઉલ્લેખ આ જૈન જિનાલયોથી શરૂ થાય એમ છે. માટે એ આપણી શ્રદ્ધા, એ આપણા પૂર્વજોનો વારસો અને આ આપણી જિનાલયની જે પુનઃ પ્રતિષ્ઠા થઈ છે, પ્રતિમાઓની પુનઃ પ્રતિષ્ઠા થઈ છે, બસ આપણે એને શ્રદ્ધાથી પુનઃ પૂજવાની શરૂઆત કરવાની છે. બધા લોકો તૈયાર થઈ જાઓ. બધા લોકો મનમાં ત્રણ નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરો.
ત્રણ નવકાર.